નમસ્તે, બધાને નમસ્કાર. હું છું ક્લોએ ટિંગ અને હું પાછી આવી ગઈ છું. શું આપણે જીમ વગર પણ સુંદર શરીર મેળવી શકીએ છીએ? મને ખબર છે કે આપણે બધા સમયની તંગી અનુભવીએ છીએ, પણ મારા પર વિશ્વાસ કરો, સારા પરિણામ માટે તમારે કલાકો સુધી કસરત કરવાની જરૂર નથી. આ વિડીયોમાં હું તમને એક સુપર ફાસ્ટ 10 મિનિટની કસરત બતાવીશ, જે તમે ગમે ત્યારે અને ગમે ત્યાં કરી શકો છો. તમને કોઈ સાધનની જરૂર નથી, ફક્ત તમારા શરીર અને 10 મિનિટ. ચાલો સાથે મળીને કસરત કરીએ, કેલરી બાળીએ અને આપણા શરીરને મજબૂત બનાવીએ. તમે શીખાઉ માણસ હો કે અનુભવી, તમે આ કસરતો તમારા સ્તર અનુસાર બદલી શકો છો. યાદ રાખો, મહત્વનું એ છે કે તમે તમારી જાતને પડકાર આપો અને તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરો. તો રાહ શેની જુઓ છો? ચાલો શરૂ કરીએ. મારી સાથે અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તમારા માટે એક ખાસ પડકાર છે જે તમારી કસરતને આગલા સ્તર પર લઈ જશે. વિડીયોના વર્ણનમાં અમારા ભાગીદારો દ્વારા આપવામાં આવતી ખાસ ઓફરો પર એક નજર નાખો. શું તમને તમારા સ્નાયુમાં બળતરાનો અનુભવ થાય છે? મને તો થાય છે. ચાલો શરૂ કરીએ. ચાલો શરૂ કરીએ. પહેલી કસરત સરળ છે પણ અસરકારક, કૂદકા. આ કસરત સહેલાઈથી થઈ શકે છે અને તમારા હૃદયના ધબકારા વધારવા અને કેલરી બાળવા માટે ઉત્તમ છે. શાળામાં પીટી ક્લાસ યાદ છે? ચાલો થોડો સમય પાછળ જઈએ. સીધા ઊભા રહો, પગ ભેગા રાખીને અને હાથ બાજુ પર છૂટા રાખો. હવે કૂદકો મારો. કૂદકો મારતી વખતે તમારા પગ ફેલાવો અને તમારા હાથ તમારા માથા ઉપર ઊંચા કરો. નીચે આવતી વખતે તમારા ઘૂંટણને સહેજ વાળો. ફરી કૂદકો મારો અને શરૂઆતની સ્થિતિમાં પાછા આવો. તમારી પીઠ સીધી રાખો અને ગતિવિધિઓ યોગ્ય રીતે કરો. હવે આપણે માઉન્ટેન ક્લાઇમ્બર્સ કરીશું. આ કસરત તમારા પેટ અને ખભાના સ્નાયુઓને મજબૂત બનાવે છે અને તમારા હૃદયના ધબકારા વધારે છે. તૈયાર રહો, તમને આ તમારા પેટમાં અનુભવાશે. પ્લેન્કની સ્થિતિથી શરૂઆત કરો. તમારા હાથ તમારા ખભાની નીચે રાખો અને તમારા શરીરને તમારા માથાથી પગ સુધી સીધું રાખો. તમારા પેટના સ્નાયુઓને કડક કરો અને તમારી પીઠ સીધી રાખો. હવે મજા શરૂ થાય છે. તમારા પેટના સ્નાયુઓને કડક રાખો અને એક ઘૂંટણને તમારા છાતી તરફ ઝડપથી ઊંચકી લો. જેમ જેમ તમે તમારા હિપ્સને ફ્લોર તરફ નીચે કરો છો, તમારા પગને ઝડપથી બદલતા રહો, જાણે તમે પ્લેન્ક સ્થિતિમાં દોડી રહ્યા છો. અને શ્વાસ લેવાનું ભૂલશો નહીં.
માઉન્ટેન ક્લાઇમ્બર્સ ચાલુ રાખો. ઝડપ થોડી વધારવાનો પ્રયાસ કરો, પરંતુ ખાતરી કરો કે તમારી ટેકનિક યોગ્ય છે. કલ્પના કરો કે તમે દરેક ચઢાણ સાથે પર્વત ઉપર ચડી રહ્યા છો. જો જરૂરી હોય તો તમે ધીમું કરી શકો છો અને તમારા પગને વધુ ધીરે ધીરે બદલી શકો છો. તમે તમારા પગ બદલતી વખતે તમારા ઘૂંટણને ફ્લોર પર પણ સ્પર્શ કરી શકો છો. મુખ્ય વસ્તુ એ છે કે તમારા પેટના સ્નાયુઓ કડક રાખો અને તમારી પીઠ સીધી રાખો. લગભગ પૂરું થયું. બસ 10 સેકન્ડ બાકી છે. માઉન્ટેન ક્લાઇમ્બર્સ એક ઉત્તમ કસરત છે જેને તમે કોઈપણ વર્કઆઉટમાં ઉમેરી શકો છો. તે પડકારજનક છે, પરંતુ સારા પરિણામો આપે છે અને સૌથી શ્રેષ્ઠ, તમારે કોઈપણ સાધનની જરૂર નથી. તમે આ કરી શકો છો. શાબાશ! 30 સેકન્ડ પૂર્ણ થયા. ઊંડા શ્વાસ લો અને તમારા પેટના સ્નાયુને થોડા ખેંચો. જ્યારે તમે તૈયાર હો ત્યારે આપણે આગલી કસરત. તમારું સ્વાગત છે. શું તમે ત્રીજી કસરત માટે છો? કરીએ. આ એક કસરત છે જે મજબૂત અને સારા આકાર અને તમામ માટે ઉત્તમ. આ તે તમારે ની વસ્તુની ફક્ત કે દેખાવ જાળવી રાખો અને સાથે મળીને કે તમે પર બેસો છો. ધીમે ધીમે નીચે બેસો જ્યાં સુધી તમારા હિપ ફ્લોરની સમાંતર ન થાય અને તમારી પીઠ સીધી રહે. અને યાદ રાખો, તમારી પીઠ સીધી રાખો. તમારા પેટના સ્નાયુઓને સજ્જડ કરો અને સીધા આગળ જુઓ. નીચે બેસતી વખતે શ્વાસ લો અને ઉપર આવતી વખતે શ્વાસ છોડો. હવે ચાલો આપણી જાતને દબાણ કરીએ. શું તમને તમારા પગ અને નિતંબમાં બળતરાનો અનુભવ થાય છે? તેનો અર્થ એ છે કે તે કામ કરી રહ્યું છે. હાર ન માનો. ચાલો આ સાથે મળીને કરીએ. ઈજાઓથી બચવા માટે તમારી પીઠ સીધી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપર આવતી વખતે તમારા નિતંબના સ્નાયુઓને સજ્જડ કરો. આ એક મજબૂત પીઠનું રહસ્ય છે. તે જ રીતે ચાલુ રાખો. થોડા વધુ. આપણે જલ્દી જ આરામ કરીશું. યાદ રાખો કે તમે શા માટે શરૂઆત કરી હતી. તમારા પ્રિયની કલ્પના કરો અને તમારી શ્રેષ્ઠતા આપો. તમે જુઓ છો, તમારા સ્વપ્નનું શરીર મેળવવા માટે તમારે જીમની જરૂર નથી. સતત મહેનત અને સમર્પણ સાથે તમે ક્યારે પણ અવિશ્વસનીય પરિણામો પ્રાપ્ત કરી શકો છો. છેલ્લો પ્રયાસ. થોડા વધુ. ખૂબ સરસ. બસ આટલું જ. સ્ક્વોટ્સ પૂર્ણ થયા. તમે તે અદ્ભુત રીતે કર્યું. મને તમારા પર ખૂબ ગર્વ છે. થોડો વિરામ લો, પાણી પીવો અને આગળની કસરત માટે તૈયાર થાઓ.
અને હવે એ કસરત જે પેટના સ્નાયુને ખૂબ જ સારી રીતે કામ કરે છે, પ્લેન્ક. આ સ્થિર કસરત આખા શરીરને મજબૂત બનાવવા, સહનશક્તિ સુધારવા અને કેલરી બર્ન કરવા માટે ઉત્તમ છે. તમારા કોણીને ફ્લોર પર મૂકો, હાથ ખભાની નીચે, પગ સીધા રાખો અને આગળના પગના ભાગ પર વજન રાખો. મુખ્ય વાત એ છે કે તમારું શરીર માથાથી પગ સુધી એક સીધી રેખામાં હોવું જોઈએ. પેટના સ્નાયુઓને સજ્જ કરો, નિતંબના સ્નાયુઓને પણ સજ્જડ કરો અને ખાતરી કરો કે તમારી કમર નમી જાય. કલ્પના કરો કે તમારી પીઠ પર એક પાદિયું છે અને તમારે તેને સીધું રાખવાનું છે. આ સ્થિતિમાં ધીમે ધીમે અને ઊંડા શ્વાસ લો. તમારી શક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરો અને ચાલુ રાખો. શરૂ કરીએ. શું તમને પેટમાં ખેંચાણ અનુભવાય છે? આ એકદમ સામાન્ય છે. આનો અર્થ એ છે કસરત કામ કરી રહી છે. હાર ન માનો, ચાલુ રાખો. પ્લેન્ક શરીર અને મન બંને માટે એક ઉત્તમ કસરત છે. આ કસરતના બધા ફાયદાઓ વિશે વિચારો. સપાટ પેટ, મજબૂત પીઠ, સુધારેલી સહનશક્તિ. અને આ બધું ફક્ત થોડા સેકન્ડના પ્રયાસથી મળે છે. ચાલુ રાખીએ, બસ થોડી જ વાર બાકી છે અને આપણે આ પ્રકાર પૂર્ણ કરીશું. યાદ રાખો, તમે વિચારો છો તેના કરતાં વધુ મજબૂત છો. અને પ્લેન્ક પૂર્ણ. શાબાશ. થોડો આરામ કરો અને પછીની કસરત માટે તૈયાર થાઓ. તૈયાર છો? હવે બુર્પીસનો સમય છે. આ કસરત તમારા શરીર અને સ્નાયુ માટે ખૂબ જ સારી છે અને તે પણ ઓછા સમયમાં. સીધા ઊભા રહો, પગ ખભા પહોળા રાખીને નીચે બેસો અને તમારા હાથ ફ્લોર પર રાખો. હવે તમારા પગ પાછળ ફેંકીને પ્લેન્ક પોઝિશનમાં આવો. એક પુશ અપ કરો અને તમારા પગ પાછા હાથ પાસે લાવો. હવે ઉપર કૂદકો મારો અને તમારા હાથ ઉપર કરો. આ બધું ફરીથી કરો. ઝડપથી અને જોશથી કરો. ચાલો આ સાથે મળીને કરીએ. તમે આ કરી શકો છો. શ્વાસ લેવાનું ભૂલશો નહીં. જ્યારે તમે નીચે બેસો અથવા પ્લેન્ક પોઝિશનમાં હો ત્યારે શ્વાસ લો અને જ્યારે તમે પુશ અપ કરો અને કૂદકો મારો ત્યારે શ્વાસ છોડો. આ કસરત થોડી અઘરી છે, પરંતુ કેલરી બર્ન કરવા અને શરીરને મજબૂત બનાવવા માટે ખૂબ જ સારી છે. તમારા સ્નાયુઓ કામ કરતા અને તમારા હૃદયના ધબકારા ઝડપી થતા અનુભવો. આ નિશાની છે કે તમે પરિવર્તન લાવી રહ્યા છો, લાવી રહ્યા છો. હાર માનો, બસ થોડું જ બાકી છે. યાદ રાખો કે તમે શા માટે શરૂઆત કરી હતી. પરિણામની કલ્પના કરો, ધ્યાન કેન્દ્રિત કરો અને તમારી બધી શક્તિ લગાવો. અને બસ, આપણે બુર્પીસ પૂર્ણ કરી લીધા. ખૂબ સરસ. બીજી એક કસરત સફળતાપૂર્વક પૂર્ણ થઈ. ઊંડા શ્વાસ લો અને પાણી પીવો. આપણે જલ્દી જ નવા પ્રકાર માટે મળીશું.
મુખલસ ઉપર ઉચકાવવા. શું તમે અમારી 66 કસરત મુખલસ ઉપર ઉચકાવવા માટે તૈયાર છો? ચાલો આપના હૃદયના ધબકારા થોડા વધારીએ. છાતી સીધી રાખો અને તમારા કાઉન્ટરને શક્ય તેટલા ઊંચા ઉચકાવો. કલ્પના કરો કે દરેક વખતે તમે તમારા કાઉન્ટરથી તમારા નાકને સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો. અને યાદ રાખો, આખી કસરત દરમિયાન ઊંડા શ્વાસ લેતા રહો. જ્યારે તમે તમારા કાઉન્ટરને નીચે કરો ત્યારે શ્વાસ લો અને જ્યારે તમે તેને ઉપર ઉચકાવો ત્યારે શ્વાસ બહાર કાઢો. આ ગતિ જાળવી રાખો, ધ્યાન કેન્દ્રિત કરો અને સૌથી અગત્યનું, સ્મિત કરો. તમે બહુ સરસ કરી રહ્યા છો. આપણો કીએ છે કે હાર ન માનીએ. પૂરતું પાણી પીવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે એક ટીમ છીએ અને એકબીજાને ટેકો આપવા માટે અહીં છીએ. શું તમે આગામી પડકાર માટે તૈયાર છો? ચાલો શરૂ કરીએ. પુશઅપ્સ. હા, આ આપની સાતમી કસરત છે. પુશઅપ્સ. ઉપલા શરીરને મજબૂત બનાવવા માટેની આ એક શ્રેષ્ઠ કસરત છે. ચિંતા ન કરો, આપણે ધીમે ધીમે બધું કરીશું. તમારા હાથને ખભા ચોડા રાખીને ફ્લોર પર મૂકો. આંગળીઓ આગળ રાખો. તમારા શરીરને પાતળિયાની જેમ સીધું રાખો. તમારા શરીરનું માથાથી લઈને પગ સુધી એક સીધી રેખા હોવી જોઈએ. હવે તમારા કોણી વાળો અને તમારા શરીરના ઉપરના ભાગને ફ્લોર તરફ નીચે લાવો. તમારા કોણીને જે શરીરની નજીક રાખવાનો પ્રયાસ કરો. આનાથી તમારા ટ્રાઇસેપ્સ પર વધુ કામ થશે. શ્વાસ લેવાનું ભૂલશો નહીં. નીચે જતી વખતે શ્વાસ લો, ઉપર આવતી વખતે શ્વાસ છોડો. જો તમે શિખાઉ છો તો તમે તમારા કાઉન્ટરને ફ્લોર પર રાખીને પુશઅપ્સ કરી શકો છો. મુખ્ય વાત એ છે કે કસરત યોગ્ય રીતે કરવામાં આવે. આપના માટે ગુણવત્તા મહત્વપૂર્ણ છે, સંખ્યા નહીં. શાબાશ, તમે તે કરી બતાવ્યું. તમારા હાથમાં બળતરાની લાગણી થાય છે? ચિંતા ના કરો, આ સામાન્ય છે. આનો અર્થ એ છે કે આપણે આપના સપનાના શરીર તરફ આગળ વધી રહ્યા છીએ. યાદ રાખો, દરેક પુશઅપ મહત્વપૂર્ણ છે. ભલે તમે થોડા જ કરી શકો, તે પણ સાચી દિશામાં એક મોટું પગલું છે. મુખ્ય વાત એ છે કે આપણે પ્રયાસ કરતા રહીએ અને હાર ન માનીએ. થોડો આરામ કરીએ અને પછીની કસરત માટે તૈયાર થઈએ. ચાલો આગળ વધીએ, કેલરી બાળીએ અને હાર ન માનીએ. પ્રેરણા જાળવી રાખીએ. સાથે મળીને આપણે આ કરી શકીએ છીએ. આપણે આ કરી શકીએ છીએ. મને આપના પર વિશ્વાસ છે.
સાઇડ લંજીસ. આજનો આપનો આઠમો વ્યાયામ છે સાઇડ લંજીસ. તૈયાર થઈ જાઓ, કારણ કે આનાથી તમારા પગ થાકી જશે. આ વ્યાયામ તમારા પગ માટે ખૂબ જ સારો છે, પણ ચિંતા ન કરો, થોડા સમયમાં તમને આનો અનુભવ સારો લાગવા લાગશે. સીધા ઊભા રહો, પગ જોડાયેલા રાખો, તમારા હાથ કમર પર રાખો. તમારા જમણા પગને બાજુમાં પહોળા કરીને મૂકો અને તમારા જમણા ઘૂંટણને વાળો. તમારા ડાબા પગને સીધો રાખો. તમારા પગને જમીન પર મજબૂત રીતે રાખો. ખાતરી કરો કે જ્યારે તમે નીચે વાળો છો ત્યારે તમારું જમણું ઘૂંટણ તમારા પગના આંગળીઓથી આગળ ન જાય. તમારી પીઠ સીધી રાખો અને તમારા પેટના સ્નાયુઓને સક્રિય રાખો. શું તમને તમારા જાંઘના અંદરના ભાગમાં ખેંચાણ અનુભવાય છે? ખૂબ સરસ. એનો મતલબ છે કે વ્યાયામ કામ કરી રહ્યો છે. શરૂઆતની સ્થિતિમાં આ પાછા ફરો અને બીજા પગથી આ હલનચલનનું પુનરાવર્તન કરો. તમારા પગ બદલતા રહો, લય જાળવી રાખો અને શ્વાસ લેતા રહો. તો સાઈડ લંગ્સ પૂર્ણ થયા. શું તમને લાગે છે કે તમારા સ્નાયુએ કેટલી મહેનત કરી? આ વ્યાયામ તમારા પગને મજબૂત બનાવે છે અને તમારા સંતુલનમાં સુધારો કરે છે. જો તમને જરૂર હોય તો થોડો વિરામ લો, પાણી પીવો અને ઊંડા શ્વાસ લો. ચાલો આગળ વધીએ. આપણે લગભગ પૂર્ણ કરી લીધું છે. છેલ્લો પ્રયાસ. યાદ રાખો, દરેક કસરત મહત્વપૂર્ણ છે. હાર ન માનો, ભલે શરૂઆતમાં મુશ્કેલ હોય. સખત મહેનત અને દૃઢતાથી બધું જ શક્ય છે. આપણે એક ટીમ છીએ અને એકબીજાને ટેકો આપવા માટે અહીં છીએ. તો તમારું માથું ઊંચું રાખો. આપણે સાથે મળીને બધું જ કરી શકીએ છીએ. હવે આપણે કસરતના અંતની નજીક પહોંચી રહ્યા છીએ. છેલ્લે આપણે પેટની કસરત કરીશું, અશિયન ટ્વિસ્ટ. જુઓ, તમારા પેટના સ્નાયુ કેટલા મજબૂત અને સુંદર બની રહ્યા છે. આ કસરત માટે તમારે પગ જમીન પર ટેકવીને બેસવાનું છે. તમારી પીઠ સીધી રાખો અને થોડા પાછળ ઝુકાવો. તમારી પીઠ અને જમીન વચ્ચે એક ખૂણો બનવો જોઈએ. તમારે તમારા પેટના સ્નાયુમાં ખેંચાણ અનુભવવું જોઈએ. આ સારી નિશાની છે. હવે તમારા હાથ જમીનથી ઉપર રાખીને તમારા શરીરને એક બાજુથી બીજી બાજુ ફેરવો. કલ્પના કરો કે તમારું પેટ એક ભીનું કાપડ છે જેને તમે નીચોવી રહ્યા છો. આ તમને યોગ્ય સ્નાયુઓનો ઉપયોગ કરવામાં મદદ કરશે. શ્વાસ લેવાનું ભૂલશો નહીં.
જો તમે વધુ મુશ્કેલ કસરત કરવા માંગતા હો અને વધુ કેલરી બાળવા માંગતા હો, તો ટ્વિસ્ટ કરતી વખતે તમારા પગ જમીનથી ઉપર ઉઠાવો. અનુભવો કેવી રીતે તમારા પેટના સ્નાયુ વધુ ખેંચાય છે. આ રીતે તમે મજબૂત પેટના સ્નાયુ મેળવી શકો છો. આ કસરત 30 સેકન્ડ માટે કરો. ઊંડા શ્વાસ લો અને દરેક ટ્વિસ્ટ સાથે તમારા પેટના સ્નાયુઓને સંકોચો. તમે આ કરી શકો છો. ચાલો આપણે સાથે મળીને આ કરીએ. થોડીક વાર બાકી છે. હાર માનશો નહીં. ધ્યાન કેન્દ્રિત કરો. આપણે આ કાર્યક્રમની છેલ્લી કસરત પૂર્ણ કરી રહ્યા છીએ. ચાલો મિત્રો, આપણે છેલ્લી કસરત પર આવી ગયા છીએ. આ થોડી અઘરી છે. આ કસરતનું નામ છે કાગડા ઉડાન વાળા પ્લેન્ક. આપણે પહેલા પ્લેન્ક અને કૂદકા તો શીખ્યા છીએ. આ કસરત તે બંનેનું મિશ્રણ છે. આ કસરતથી આપણે થોડી કેલરી બાળીશું અને પેટના સ્નાયુ મજબૂત બનાવીશું. પ્લેન્કની સ્થિતિમાં આવી જાઓ. તમારા હાથ કોણીના સીધા ભાગમાં હોવા જોઈએ અને શરીર એક સીધી રેખા બનાવે તે રીતે હોવું જોઈએ, જેમ કે પાટિયું. તમે પહેલાથી જ જાણો છો કે આ કેવી રીતે કરવું. તમારા હાથ ખભાની નીચે છે અને તમારું શરીર માથાથી પગ સુધી એક સીધી રેખામાં છે. હવે તમારા પગ બાજુ તરફ ફેલાવો, જેમ તમે કૂદતા હો. પછી તમારા પગ પાછા શરૂઆતની સ્થિતિમાં લાવો. જી, આ સરળતાથી અને નિયંત્રિત ગતિમાં કરો. શ્વાસ લેવાનું ભૂલશો નહીં. તમારે તમારા પેટ અને ખભાના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવવો જોઈએ. ચિંતા ન કરો, આ કસરત થોડી અઘરી છે, પણ આ છેલ્લી કસરત છે. ચાલો આપણે આ 20 સેકન્ડ માટે કરીએ. તમારી પીઠ સીધી રાખો અને પેટના સ્નાયુઓને કડક રાખો. તમે આ કરી શકો છો. આપણે બધા સાથે છીએ. ખૂબ સરસ. અભિનંદન, તમે વજન ઘટાડવા માટે આ ઝડપી અને અસરકારક વર્કઆઉટ પૂર્ણ કરી લીધું છે. શાબાશ! આ ટૂંકું પણ અસરકારક વર્કઆઉટ તમને ચરબી બાળવામાં મદદ કરશે. યાદ રાખો, નિયમિતતા એ મુખ્ય ચાવી છે. પ્રયાસ કરો કે આ કસરતો તમે રોજ કરો. દિવસમાં 10 મિનિટ પણ ખનન કરવા કરતાં સારા છે. તારે કસરત કરીને તમારા શરીરને બદલો. તમારે કોઈ ખાસ સાધનોની જરૂર નથી. ફક્ત મન બનાવો અને દિવસમાં થોડી મિનિટો ફાળવો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો, જેથી નવા વર્કઆઉટ વિડીયોની સૂચના મળતી રહે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમને વર્કઆઉટ કેવો લાગ્યો. આપણે આગલા વર્કઆઉટ વિડીયોમાં મળીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોનું વર્ણન જોવાનું ભૂલશો નહીં. ત્યાં તમારા માટે ખાસ સફર અને મહત્વપૂર્ણ લિંક્સ છે.